ગાંધીનગર સેક્ટર સાત ટાઉન હોલ ખાતે ગુજરાત રાજ્ય ઉદ્વહન પિયત સહકારી સંઘ લિમિટેડ ગાંધીનગર દ્વારા ચોથી વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યમાંથી ખેડૂત પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ, ગુજકો માસોલના વાઇસ ચેરમેન બિપિન ગોતા સહિત અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કૃષિમંત્રીએ કપાસની ટેકાના ભાવે ખરીદી મુદ્દે જણાવ્યું હતું કે આગામી એક ઓક્ટોબરથી રાજ્યના તેર ખરીદી કેન્દ્ર પર કપાસની ખરીદી શરૂ કરવામાં આવશે.
પહેલી ઓક્ટોબરથી તેઓ લગભગ રાજ્યમાં તેર જેટલા કેન્દ્રો, ખરીદી કેન્દ્રો શરૂ કરી અને કપાસની ખરીદી ટેકાના ભાવથી કરવાના છે. મગફળીની ખરીદી ટોટલ કેન્દ્ર સરકાર કરે છે અને કેન્દ્ર સરકાર એના માટે જે તે રાજ્યોને કેટલી મગફળી ખરીદવી એનો જથ્થો મંજૂર કરે છે. હજી ગુજરાત રાજ્ય માટેનો જથ્થો મંજૂર થઈ અને કેન્દ્રમાંથી આવ્યો નથી. જેવો આવશે કે તુરત જ અમે ખરીદી માટેની કાર્યવાહી તાત્કાલિક શરૂ કરશું.